એક વાત યાદ રાખજો, તમે જ્યારથી અભિગ્રહ લ્યો છો ને ત્યારથી તમારી પરીક્ષા. તમે અભિગ્રહ લીધો ને નીચે પડેલી વસ્તુ મારે લેવી નહીં, આમ તમે ત્રીસ વર્ષથી નીચે જોઈને ચાલતા હો ને પથરોય ન મળે, અને અભિગ્રહ લેશો ને એ દિવસે ચકમક ચકમક દેખાશે. તમે એમ લેવાઈ જશો ત્યાં બાજુવાળો કહેશે, અરે ભાઈ તે અભિગ્રહ લીધો છે ને, કોઈની વસ્તુને હાથ નહીં લગાડો. સાલું મહારાજે આજે ક્યાં આપ્યો, આવતીકાલે આપવા જવો. ભત્રીજાને થયું કાકાને ગુસ્સે કેવી રીતના કરવો, અને ભત્રીજા એક આઈડિયા શોધી લીધો. સરસ મજાનું કાર્ડ છપાવ્યું, આખા ગામમાં બધાને આપી આવ્યા સજોડે. મારા કાકાએ છરી પાડતો સંઘ કાઢ્યો એક મહિનાનો, એક કરોડ રૂપિયા ખર્ચીને એ નિમિત્તે આખા ગામને સાધર્મિક ભક્તિ સ્વામી વાત્સલ્ય રાખ્યું છે, પધારજો. કેટલું મોટું તખતગઢ, બારસો ઘર, ઘરે ઘરે કાર્ડ આપી આવ્યા. અને આ સમાચાર કોને મળ્યા? કાકાને નહીં, કાકીને. સાલું આપણા નિમિત્તે ભત્રીજાએ જમણવાર રાખ્યો છે, પણ હજી સુધી આપણને કીધું નથી, કીધું એ નથી, અને આખા ગામને આમંત્રણ આપ્યું, આપણને આમંત્રણ દીધું નથી. એટલે એક દિવસ એને કાકાને કીધું, સાંભળ્યું તમને આ રવિવારે જમણવાર છે, તમને કઈ ભત્રીજાએ? ના, મને તો ખબર નથી, તમે તો છો જ એવા. આખા ગામને આમંત્રણ દઈ આવ્યો, તમને નથી દીધું. સાચું બોલો, ઘરની અંદર આગ કોણ લગાડે? કાકો લગાડે કે કાકી? અને કાકી આગ લગાડી. પણ કાકાએ નક્કી જ કર્યું છે હવે કોઈ પણ હિસાબે ક્રોધ નથી કરવો. કાકાએ કાકીને કહી દીધું, ભલા માણસ ગાંડી જો, સાવ ગાંડી. કોના માટે છે સ્વામી વાત્સલ્ય? આપણા માટે. અને આપણે કોણ છીએ? ઘરના. ઘરનાને ના હોય. કાકી કે એવું એવું હું ના ચાલે, એ ખર્ચો કરે છે, એ કઈ આપણી સાથે ધંધામાં નથી, અલગ છે, તો એને આપણને આમંત્રણ આપવું જોઈએ. આપણે આ જમણવારમાં જવાનો. આજ ચાલે છે કે બીજું કઈ તમારા સંસારમાં? ગાંઠો મારવાની બસ. આપણે એને બોલાવ્યો તો એને આપણને ના બોલાવ્યો, આપણે એનું કામ કર્યું, એને આપણને કામ ના કર્યું. આપણે એની જરૂરિયાત હતી ત્યારે આપણે ઊભા રહ્યા, આપણી જરૂરિયાત હતી ત્યારે એ ન ઊભા રહ્યો. હવે એ બીજી વાર આવે તો હવે આપણે ઊભા નહીં રહેવાનું. આજ કે બીજું કઈ? દિવસ આવી ગયો, દસ વાગ્યા એટલે કાકાએ મસ્ત ટોપી, જબ્બો, ધોતી. ક્યાં જાવ છો? કેમ આજે આપણા ભત્રીજાએ આમંત્રણ મળ્યું જ તમને? તને કીધું તો ખરી કે આ તો ઘરનું કહેવાય, ઘરનાને આમંત્રણ ના હોય. તમારે જવું હોય તો જાઓ, હું નહીં આવું, હું તો જાઉં છું. જ્યાં થોડાક આગળ ગયા એટલે કાકીને આ હારું હારું નહીં લાગે, ઉભા રહો, આવું છું.
કાકાની પાછળ કાકી ચાલ્યા ને બરાબર વાડી પાસે પહોંચ્યા, વાડીના ગેટ પાસે, આપણી પાટીદાર વાડી ખરી ને ત્યાં સુધી પહોંચી ગયા બરાબર. અને જ્યાં ગેટ પાસે દૂરથી ભત્રીજાએ જોયું કે કાકા તો આવી ગયા, મનોમન રાજી થયો, વાહ કાકા, તમે જે નિયમ પાળ્યો લીધો એને પાળીને બતાવ્યો, પણ આ ભત્રીજો છે એમ હજી તમને છોડવાનો નથી. આ તો ક્વાર્ટર ફાઇનલમાં પાસ થયા, આપ સેમી ફાઇનલ આ રહી.